નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
ગુજરાતના રાજકારણની લેબોરેટરી ગણાતા મહેસાણામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોએ ભાજપ વિરુદ્ધ રોષ ઠાલવી ભાજપ વિરુદ્ધ મત આપવાની કરી હાકલ. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો, રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજનું સંમેલન મહેસાણાના કલ્ય ખાતે યોજાયું. ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજના આગેવાનો રહ્યા સંમેલનમાં ઉપસ્થિત. ભાજપે માંગણી નહીં સ્વીકારતા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા કરાઈ સંમેલનમાં હાકલ.
જય ભવાની. ખૂબ સરસ. વિજ્ઞાન એવું કહે છે કે મસ્તક કોઈનું કપાઈ જાય તો માણસ જીવતો ના રહી શકે, પરંતુ ક્ષત્રિય સમાજમાં એવા હજારો દાખલાઓ છે જેના ધડ ધીંગાણે હોય અને માથું મશાણે હોય, એવા આ ક્ષત્રિય સમાજ જ્યારે અહીંયા એકત્ર થયો છે ત્યારે ખૂબ જ હર્ષ અને સુખની, આનંદની, ગર્વની લાગણી વ્યક્ત છે. ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે મારા ક્ષત્રિય સમાજને કોઈની નજર ના લાગી જાય. જો આ રીતે ક્ષત્રિય સમાજ એક થઈ ગયો, એક થઈ રહ્યો, તો 3 વર્ષ છે, 2027 આવી રહ્યું છે, એના સાથે સાથે આપણો મુખ્યમંત્રી પણ થશે, થશે ને થશે. આપણે જે રીતે રામચંદ્ર ભગવાન રાવણ સામે અલગ અલગ રૂપે સમાધાનના રૂપે એમને કહ્યું કે તમે અમારી માતા સીતા, અમારું સન્માન માફી માગીને પાછું આપી દો. રાવણને કેટલાક લોકોએ કહ્યું હતું કે ભાઈ આવું કરી દો, કારણ કે રામ પૂર્ણ પુરુષોત્તમ છે.
છે. અરે મજા કંઈક ઓર આવે કાયર, મજા કંઈક ઓર આવે કે કાયર વેશ મૂકો તો કદમ બે કાળીની સામે ભરી લ્યો તો મજા છે. એટલે આ જે લડાઈ છે એ લડાઈ છે શેની? આ લડાઈ એ સ્વાભિમાનની છે, આ લડાઈ એ સ્વમાનની છે, આ લડાઈ આપણા આત્મસન્માનની છે. અને આ લડાઈ જ્યારે આપણા સ્વાભિમાનની હોય, આપણા સ્વમાનની હોય, આપણા આત્મસન્માનની હોય, ત્યારે એ ચોક્કસપણે કહેવાનું કે હવે આપણે બધાએ સમજી જવાની જરૂર છે કે આ જો લડત આપણે ચૂકી ગયા, આ લડતમાં ક્યાંક આપણે પાછા પડી ગયા, તો એક આવતા 50 વર્ષ સુધી એક શૂન્ય અવકાશ થઈ જશે. ખાસ કરીને રાજકીય રીતે પણ જે અત્યાર સુધી આપણી નોંધ લેવામાં નથી આવતી, એમાં પણ જો આપણે અત્યારે પણ ચૂકી ગયા તો હવે એ શૂન્ય અવકાશ થતા વાર નહીં લાગે. એટલે ફરી
કલોલ તાલુકાના વડસર ખાતે મતદાન જાગૃતિ મહાયજ્ઞ સાથે 100% મતદાન સંકલ્પ અભિગમ કાર્યક્રમ યોજાયો. વડસરના અતિ પ્રાચીન ગણેશ મંદિર ખાતે ભજન સંધ્યાની સાથે મતદારો આગામી લોકસભા ચૂંટણીના રોજ 100% મતદાન કરે અને લોકશાહીના અવસરમાં નાગરિક પોતાના માટે ઉપયોગ કરી મતદાનમાં અગ્રેસર રહેતી હેતુથી વિશેષ માર્ગદર્શન સાથે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બીસીસીઆઈના ચેરમેન જય શાહ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં રામજીભાઈ ઠાકોર, મોહનજી ઠાકોર, ભલાજી ઠાકોર તેમજ અન્ય કાર્યકરો જોડાયા હતા. તમામ કાર્યક્રમનું સંચાલન વડસર ગામના ગણપતિ મંદિર આનંદ પરિવાર તથા ગ્રામજનોએ કર્યું હતું. આ રાજકીય કાર્યક્રમમાં ખાતરજ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તમામ સ્ટાફે સંપૂર્ણ દેખરેખ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
વાવ તાલુકાના રાધાની સેડા સોલાર પ્લાન્ટમાં લાગી આગ. રાધાની સેડા ગામે આવેલ સોલાર પ્લાન્ટમાં 100 મેગા વોલ્ટમાં લાગેલા ટ્રાન્સફોર્મરમાં હીટિંગ થતાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા. થરાદ ફાયર બ્રિગેડ ટીમને જાણ થતાં ટીમ ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં કરવાના પ્રયત્નો કર્યા. સરહદી વિસ્તારમાં વધુ પવન હોવાને કારણે આગ ઉપર કાબુ લેવા ફાયર બ્રિગેડ વિભાગને ભારે મુશ્કેલી વેઠવી પડી. થરાદ ફાયર બ્રિગેડ ટીમની ભારે જહેમત બાદ સોલાર પ્લાન્ટમાં લાગેલી આગ આવી કાબૂમાં, તંત્રમાં હાશકારો. હાજાજી રાજપૂત, banaskantha.
Mehsana police parade ground ખાતે મતદાન જાગૃતિ સાયકલ રેલી યોજાઈ. મતદાન જાગૃતિ સાયકલ રેલીને જનરલ ઓબ્ઝર્વર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ ફ્લેગ ઓફ આપી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. જોકે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તેમજ ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે યોજાઈ મતદાન જાગૃતિ સાયકલ રેલી. જોકે સાયકલ રેલીના માધ્યમથી મહેસાણાના મતદારોને મતદાન જાગૃતિનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ સાયકલ રેલીમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક બારહટ અને પ્રાંત અધિકારી શ્રી ઋતુરાજસિંહ જાદવ સહિત મહેસાણાના નાગરિકો સહભાગી થયા હતા.
મત આપશે મહેસાણા અંતર્ગત લોકસભા 2024ની ચૂંટણીના લોકભાગીદારી વધે, વધુ સંખ્યામાં લોકો મતદાન કરવા આવે તે માટે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં આજે સાયકલ રેલીનું આયોજન છે. એમાં ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણા તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહેસાણાના સહયોગથી આ સાયકલિંગ રેલીનું આયોજન કર્યું છે, જેમાં શહેરી વિસ્તારના, મહેસાણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને આ રેલી નીકળશે અને સાથે લોકોને મત આપવા માટેનો સંદેશ આપશે. યુવા મતદારોને ખાસ આપણે આગ્રહ કરીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ મત આપવા માટે આવે, એના માટે આ રેલી ઉપયોગરૂપ થશે.
કલોલના કલ્યાણપુરા વિસ્તારમાં આવેલ સમસ્ત નાયક ડાંગરુચિયા પરિવાર દ્વારા મેલડી માતાજી અને મહાકાળી માતાજીનો 14મો પાટોત્સવ યોજાયો. આ પાટોત્સવમાં હોમાત્મક નવચંડી યજ્ઞનું પણ આયોજન કરાયું, જેમાં યજ્ઞના આચાર્ય સંજયકુમાર ભટ્ટ દ્વારા યજ્ઞ પૂર્ણ કરાયા. આ 14મા પાટોત્સવમાં મુખ્ય યજમાન સેજલબેન કમલેશભાઈ નાયક તેમજ અન્ય 6 જેટલા યજમાનોએ પણ ભાગ લીધો હતો. જોકે આ પાટોત્સવમાં ધજા આરોહણના દાતા વિપુલભાઈ વિષ્ણુભાઈ નાયક અને મહાપ્રસાદના દાતા જયંતિલાલ નાયક રહ્યા હતા. જોકે હોમાત્મક નવચંડી યજ્ઞ અને પાટોત્સવમાં ફૂલોના અને જમણવાર તેમજ અન્ય વસ્તુઓના દાતાઓએ ઉદાર હાથે દાન આપી આ ધાર્મિક પ્રસંગને પૂર્ણ કર્યો, જ્યારે નાયક સમાજના તમામ લોકોએ આ યજ્ઞના દર્શન કર્યા.
ભાભરમાં આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન યોજાયું. લોકોની રેલી યોજી મતદાન કરવા અપીલ કરાઈ. હાલ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાભર ખાતે પણ અનેક જગ્યાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સ્પૃહણીય પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે, તો અન્ય સ્પર્ધાત્મક અને રેલીઓ યોજી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાભર મત વિસ્તારના મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ લાવવા માટે ભાભર લુદરિયાવાસ ખાતે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મતદાન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી કાર્યકર દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે મતદારોની માહિતી પૂરી પાડવા અને મતદાન વિશે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું અને રેલી યોજી અને લોકોને મતદાન વિશે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં લોકોને મત આપો અને મત અપાવી મતદાન વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભાભર તાલુકાની તેતરવા સેજાની કાર્યકર બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમના સીડીપીઓ અંસાબેન અને સુપરવાઇઝર સોનલબેનના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ અંતર્ગત સોનલબેને લોકોને મતદાન વિશે વિસ્તૃત માહિતી આપી અને ફરજિયાત મતદાન કરવા માટે લોકોને જાગૃત કરતો કાર્યક્રમ યોજાયો હતો. સંપૂર્ણ મતદાન વિશેની જાણકારી સાથે અને 18 વર્ષના લોકોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ, જેને લઈને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ઈડર તાલુકાના બડોલી ગામે ચૈત્ર વદ બીજને શુક્રવારના રોજ આંટડા નગર વિસ્તારમાં આવેલ શ્રી રાજ રાજેશ્વરી મહાકાળી મંદિર માતાજીનો ચલિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે 25 એપ્રિલને ગુરુવારના રોજ મહાકાલી માતાજીની શોભાયાત્રા, રાત્રિ દરમિયાન ગરબા, 26 તારીખના રોજ નવકુંડી યજ્ઞ યોજાયો હતો. પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિગીરીજી મહારાજ બિલેશ્વર ધામ વડિયાવીર અને પરમ પૂજ્ય શ્રી શ્યામ સુંદર દાસજી મહારાજ ભોલેશ્વર મહાદેવ મંદિર વસાઈ ના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી ચેતનકુમાર જાની રહ્યા હતા. મહાકાળી માતાજીની મૂર્તિના દાતા પટેલ રાજુભાઈ અમૃતભાઈ, ગણેશજીની મૂર્તિના દાતા પટેલ ગજાનંદ યુવા મંડળ બડોલી, ભૈરવજીની મૂર્તિના દાતા નાયક જીતેન્દ્રકુમાર નવીનચંદ્ર, મંદિરના શિખરના દાતા પરમાર જગદીશભાઈ અશોકભાઈ, ધજાદંડના દાતા પરમાર અતુલભાઈ અશોકભાઈ, અંબે માતાજીના ફોટાના દાતા ઠાકોર બાબુભાઈ જીવાભાઈ, અન્ય ત્રણ કળશના દાતા પ્રજાપતિ અમૃતભાઈ મોતીભાઈ રહ્યા હતા. મહાકાળી માતાજીના ગેટ અને મૂર્તિના સહભાગી દાતાશ્રી સ્વર્ગસ્થ ભેરાજી કપૂરજી ધાંધણ વણઝારા, સ્વર્ગસ્થ ઢગલાજી કપૂરજી વણઝારા સહપરિવાર, થુરી મગનભાઈ જીવાભાઈ, લીલાબેન મગનભાઈ, સ્વર્ગસ્થ પ્રજાપતિ ચંચીબેન અમથાભાઈ હસ્તે પ્રજાપતિ જ્યોતિકાબેન વિનોદભાઈ, પ્રજાપતિ કાલિદાસ રામાભાઈના હસ્તે કંકુબેન કાળીદાસ પ્રજાપતિ રહ્યા હતા. આ પ્રસંગે સમસ્ત ગ્રામજનોને હાર્દિક આમંત્રણ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તજનોએ માતાજીના દર્શનનો લાભ લઈ યથાશક્તિ દાન અર્પણ કરી શુભ કાર્યમાં સહભાગી બન્યા હતા. ડીસાની ગૌરી સદન સોસાયટીમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યાને મહિલાઓએ પાલિકા કચેરી ખાતે હંગામો મચાવ્યો. મતદાનનો બહિષ્કાર કરવાની અને પાલિકામાં માટલા ફોડવાની ચીમકી આપી. ડીસાના ભોયણ નજીક આવેલી ગૌરી સદન સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી, ગટર અને રસ્તાની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આજે મહિલાઓ પાલિકામાં ધસી આવી હતી અને જો તેઓની સમસ્યા હલ નહીં થાય તો મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ પાલિકામાં આવીને માટલા ફોડવાની ધમકી પણ આપી હતી. ડીસા શહેરમાં વોર્ડ નંબર 10માં રેલવે ફાટક, રેલવે લાઇનની પેલી પાર આવેલી ગૌરી સદન સોસાયટી જાણે અળખામણી હોય તેમ છેલ્લા ઘણા સમયથી રહીશો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ ઉપરાંત સોસાયટી સુધી જવાનો રસ્તો તેમજ ગટરની પણ સુવિધાઓ નથી. તમામ લોકો વેરા નિયમિત ભરે છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પ્રકારની સુવિધા અપાતી નથી. અગાઉ રેલવે નીચેથી લાઇન નાખવાની હોવાથી મંજૂરીની બહાના બતાવતા હતા, પરંતુ લાઇન નખાઈને 4 માસ થયા, હજુ સુધી રહીશોને પાણીની સમસ્યા નગરપાલિકા હલ કરી શકી નથી. જેથી આજે સોસાયટીની મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા કચેરી ખાતે ધસી આવી હતી. તેમજ અધિકારીઓને રજૂઆત કરી જો આગામી સમયમાં તેઓની સમસ્યા હલ નહીં થાય તો પાલિકા કચેરીમાં માટલા ફોડશે તેવી ધમકી આપી હતી. આ ઉપરાંત ગટર, રોડ અને પાણીની સમસ્યાનો હલ નહીં થાય તો લોકસભા ચૂંટણીમાં મતદાનનો પણ બહિષ્કાર કરવાની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી હતી. મહિલાઓએ ભારે આક્રોશ સાથે ચૂંટાયેલા સભ્યો સાથે નારાજગી વ્યક્ત કરાઈ હતી. સોસાયટીના રહીશો વર્ષોથી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, છતાં એક પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સોસાયટીમાં ફરકતા પણ નથી. માત્ર ચૂંટણી સમયે વોટ લેવા માટે ઠાલા વચનો આપી જાય છે, પછી જોવા પણ મળતા નથી.
ગૌરીચંદ 10મા વોર્ડમાં છો. ગૌરી સદનમાં અમારે પાણીની તકલીફ છે. પાણી નહીં, ગટર નહીં, રોડ નહીં, બરાબર? આજ 3 વર્ષથી અમે અરજી કરીએ છીએ તો તમારો કોઈ ધ્યાન આપતા નથી. આજ અમે 3 મહિનાથી પાણી નહીં આવતો, અમે ટેન્કર ના ખાઈએ અને પાણી પીએ, અમે ઉપાડીને પાણી લાવીએ. અમારે પાણીની બહુ તકલીફ છે. નગરપાલિકામાં આવે એટલે અમારે કોઈ સાંભળતો નથી કે તમારે કાલે પાણી આવી જશે ને પરસો જે અમે અમન કરી કરીને ધક્કા મારી મારી બહાર કાઢી નાખે. આજ અમારે પાણી નતો, અમારે કને પૈસા નતા ટેન્કરના, એટલે અમે નગરપાલિકામાં આ જાણ કરવા આવ્યા. બીજું અમારે કશું નતું, ગટર, રોડ અને પાણી, આ ત્રણ વસ્તુની અમારે બહુ તકલીફ છે.
આ અમારે રજૂઆત હોંભળવી પડશે સાહેબની,
અને અમારી આ વાત હોભળવી પડશે. અને જો પાણી, ગટર, રોડ અમારે ના થયો તો આવતા સોમવારે અમે ભૂખ હડતાલ માટે અમે ઉતરશો નગરપાલિકામાં, બરાબર?
તો અમે વોટનો બહિષ્કાર કરશું.
અમારો સાહેબ કોઈ ધ્યાન દેતા નથી.
બેન દરજી બોલું છું, હું ડીસાથી અને ગૌરી સદસ્ય, અને અમારે પાણીની બહુ તકલીફ છે અને અમારે કોઈ પાણીનું કોઈ સાંભળતો નથી, નગરપાલિકાને સાંભળતી અને કોઈ નથી સાંભળતો. અને અમે રજૂઆતો કરી છે પણ અમારે કોઈ સાંભળતો નથી. અને અમારે ગટર લાઈન, પાણી લાઈન અને આપણે ઓલી રોડ, આ બધું અમારા પર્સનલ સરકારને સાંભળવા જ પડશે. અને ના સાંભળશે તો અમે વોટનો બહિષ્કાર કરશું અને અમે અહીંયા આવીને માટલા ફોડશું અને બધુંય અમે અહીંયા કરશું, પણ અમારો સરકારને સાંભળવો જ પડશે. આ નગરપાલિકા અમારો સાંભળતી નથી.
મતદાન જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્રનો નવતર પ્રયોગ. જાહેર સ્થળો ઉપર ચાલો મતદાન કરવા જઈએ સોંગ પર ડાન્સ કરી યુવાનોએ મતદાનની અપીલ કરી. શક્તિ વિદ્યાલય અને અરવિંદ ડાન્સ એકેડેમી દ્વારા મતદાન જાગૃતિ માટે ફ્લેશ મોબ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અંતર્ગત ગામે ગામ અને શહેરમાં મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આજે પાલનપુર નવા બસ સ્ટેન્ડ અને કલેક્ટર કચેરી ખાતે ફ્લેશ મોબ અંતર્ગત યુવક યુવતીઓએ સંગીતના તાલે ડાન્સ અને ગરબા ગાતા ગાતા લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. જોકે મતદાન જાગૃતિના આ નવતર અભિગમે મુસાફર જનતા અને વેપારીઓમાં આકર્ષણ જમાવ્યું હતું. અહેવાલ વિશાલ રાવળ, બનાસકાંઠા.
મહેસાણા ઊંઝા કલ્લી ગામે ક્ષત્રિય સંમેલન યોજાયું. જય ભવાની ભાજપ જવાનીના નારાઓથી સભા ગુંજી ઉઠી. ગુજરાતના રાજકારણની લેબોરેટરી ગણાતા મહેસાણામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના એકઠા થયેલા લોકોએ ભાજપ વિરુદ્ધ રોષ ઠાલવતા સમાજના અગ્રણીઓએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની હાકલ કરી હતી. પુરુષોત્તમ રૂપાલાએ કરાયેલ વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજ સામે અસ્મિતાનો સવાલ ઊભો થયો છે. જે ક્ષત્રિય સમાજ સાંખી શકે તેમ નથી. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચી ભાજપે સમાજ સામે દ્રોહ કર્યો છે. આજ દિન સુધી ક્ષત્રિય સમાજે ભાજપ પક્ષને ઘણા નેતાઓ તેમજ ખૂબ જ મતદાન કરી જીતાડવા માટે સહકાર આપ્યો છે, પરંતુ સમાજની વાત આવે તો ક્ષત્રિય સમાજ એકજૂથ સાથે જવાબ આપવા સક્ષમ છે. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજના આગેવાનો રહ્યા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપે માંગણી નહીં સ્વીકારતા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સંમેલનમાં સમાજના અગ્રણીઓએ હાકલ કરી હતી અને ક્ષત્રિય યુવાનોએ જય ભવાનીના નારા સાથે ભાજપનો વિરોધ નોંધાવ્યો હતો. શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ 29મીને સોમવારે મહાપ્રસાદનું આયોજન. કુળદેવી શ્રી શક્તિ માતાજી તથા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની અસીમ કૃપાથી રામ ભક્ત ઉપાસક શ્રી તુષાર બાપુ નિમાવત સંગીતના સુમધુર સુરાવલી સાથે અત્રેના શ્રી રામ આધાર મંદિરની સામેના શક્તિ સોસાયટી ખાતે શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞ કથામૃતનું રસપાન તારીખ 21 મેથી કરાવી રહ્યા છે. થાનગઢના આંગણે શ્રી ધનજીભાઈ ખુશાલભાઈ મકવાણા આયોજિત શ્રી રામ પારાયણ જ્ઞાનયજ્ઞ શ્રી રામચરિત માનસના સુપ્રસંગનો પણ સમાવેશ કરી લોકોમાં ભક્તિનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. તેમજ થાનગઢ મકવાણા પરિવારના ભુવાશ્રી ખોડાભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને બધાનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો હતો અને ખૂબ જ આનંદ થયો હતો. સંવત 2080ના ચૈત્ર વદ ત્રીજના તારીખ 29મે શનિવારે બપોરે 11:30 કલાકે ભરત મિલાપ તથા ચૈત્ર વદ ચોથના તારીખ 28મી રવિવારે શબરી પ્રસંગ હનુમાનજી પ્રાગટ્ય તથા ચૈત્ર પાંચમ તારીખ 29મી સોમવારે રામેશ્વર સ્થાપનાને રામરાજ્યાભિષેક પ્રસંગો વર્ણવાશે. કથા પૂર્ણાહુતિ નિમિત્તે તારીખ 29મીને સોમવારે બપોર 11:30 કલાકે મકવાણા પરિવારનો મોટો મઠ શક્તિ સોસાયટી ખાતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.
જય શ્રી રામચંદ્ર ભગવાન, માતાજી, કુળદેવી શક્તિ માતાજીની અસીમ કૃપાથી મકવાણા પરિવાર આયોજિત ધનજીભાઈ ખુશાલભાઈ મકવાણાના આંગણે અવરુડો રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથામાં રામ માનસના શિવ પ્રસંગો અલગ અલગ રીતે ઉજવાય છે અને શક્તિ સોસાયટીના, રામાધાર સોસાયટીના ઘણાય લોકો ભક્તિનો માહોલ ઊભો કરવામાં આવે છે અને ઘણાય માણસો દરરોજ કથા સાંભળવા પણ આવે છે અને છેલ્લા દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને મકવાણા પરિવારના ખોલાભાઈ પ્રભુભાઈ મકવાણા ભુવાશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોનો ખૂબ સાથ સહકાર મળ્યો હતો અને ભક્તિનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. જય શ્રી રામચંદ્ર.